Vibrant Gujarat Global Summit બે હજાર ચોવીસના ઉદ્ઘાટનને હવે ગણતરીના કલાકો જ બાકી છે, ત્યારે ગાંધીનગર અને અમદાવાદને દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું છે. ગાંધીનગરથી અમદાવાદ સુધીના માર્ગો ઉપર રંગબેરંગી રોશનીનો ઝગમગાટ કરવામાં આવ્યો છે. અમદાવાદ અને ગાંધીનગર પર અત્યારે સમગ્ર વિશ્વની નજર છે, ત્યારે આ વાયબ્રન્ટ માહોલમાં અમદાવાદીઓ વાયબ્રન્ટ મૂડમાં આવી ગયા લાગે છે. શહેરમાં ઠેર ઠેર લાઇટિંગ અને રોશનીનો નજારો માણવા અમદાવાદીઓ ઉમટી પડ્યા છે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસને લઈને અમદાવાદને દુલ્હનની જેમ શણગારાયું છે, ત્યારે અમદાવાદના સિંધુ ભવન રોડ ઉપર લાઇટિંગોની રોશનીથી ઝળહળી ઉઠ્યું છે. અમદાવાદીઓએ આ વાયબ્રન્ટ નજારાને પોતાના કેમેરામાં કેદ કરવા, લાઇટિંગને નિહાળવા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. અમદાવાદ અને ગાંધીનગરના વિવિધ રસ્તાઓ ઉપરથી પસાર થાવ તો આ રોશનીનો અદ્ભુત નજારો જોઈ ચકાચોંધ રહી જશો. વાયબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસ સમિટની પૂર્વ તૈયારીઓ પૂરજોશમાં થઈ રહી છે અને વાયબ્રન્ટ ગુજરાતના પાંત્રીસ દેશોના વિદેશી મહેમાનો આવનાર છે. વાયબ્રન્ટ ગુજરાતમાં આવનાર દેશ વિદેશના ઇન્વેસ્ટરોની સાથે તેમના ડેલિગેશન પણ ગુજરાતમાં આવવાના છે અને તેમના સ્વાગત અને ગુજરાતની આન બાન અને શાનનો નજારો જોઈને દેશ વિદેશના ડેલિગેશન્સ અચંબિત રહી જશે. અને વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસ તારીખ દસ જાન્યુઆરી અને તારીખ અગિયાર જાન્યુઆરીના રોજ બિઝનેસ વિઝિટર્સ માટે અને તારીખ બાર જાન્યુઆરી અને તારીખ તેર જાન્યુઆરીના રોજ જાહેર જનતા માટે ખુલ્લો રહેશે.